કોના શિરે બંધાશે તાજ? દમણ જિલ્લા પંચાયત પ્રમુખની પસંદગી માટે રાજકીય ગરમાવો તેજ. દમણ જિલ્લા પંચાયતની ચૂંટણીમાં 16માંથી 15 બેઠકો પર ભાજપના પ્રચંડ વિજય બાદ હવે પ્રમુખ પદના તાજ માટે રાજકીય ગરમાવો ચરમસીમાએ પહોંચ્યો છે. પરિણામો જાહેર થયાને 2 સપ્તાહથી વધુ સમય વીતી ગયો હોવા છતાં પ્રમુખનું નામ જાહેર ન થતાં લોકોમાં ભારે ઉત્કંઠાઓ જોવા મળી રહ્યું છે. 19મી નવેમ્બરના રોજ પંચાયતી રાજ વિભાગ દ્વારા જાહેર કરાયેલા નોટિફિકેશન મુજબ પ્રથમ 2.5 વર્ષ માટે પ્રમુખ પદ બિન અનામત સામાન્ય હોવાથી પુરુષ અથવા મહિલા બંનેમાંથી કોઈ પણ આ પદ સંભાળી શકે છે, જ્યારે અંતિમ 2.5 વર્ષ મહિલા માટે અનામત રહેશે. આ સ્થિતિને કારણે પ્રથમ ટર્મ માટે ભાજપના તમામ 15 વિજેતા સભ્યો પ્રમુખ બનવાની રેસમાં હોવાથી પક્ષમાં આંતરિક લોબિંગ અને રાજકીય જોડતોડની ગતિવિધિઓ તેજ બની છે. પ્રદેશ ભાજપ પ્રભારી દુષ્યંત પટેલના દમણ આગમન અને પક્ષના હોદ્દેદારો વચ્ચે ચાલી રહેલા મેરેથોન બેઠકોના દોર વચ્ચે વેઇટ એન્ડ વોચ જેવી સ્થિતિ સર્જાઈ છે. રાજકીય વર્તુળો અને આમ જનતામાં રોજ નવા નામોની અટકળો ચાલી રહી છે, ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આગામી 26મી નવેમ્બર સુધીમાં ભાજપ દ્વારા જિલ્લા પંચાયત પ્રમુખના નામ પરથી પડદો ઉંચકાય અને ચિત્ર સ્પષ્ટ થાય તેવી પ્રબળ શક્યતા છે. દમણના ડાભેલમાં તળાવમાંથી 35 વર્ષીય અજાણ્યા યુવકનો મૃતદેહ મળ્યો, ઓળખ માટે પોલીસની અપીલ. દમણના ડાભેલ વિસ્તારમાં આવેલા આટિયાવાડ સ્થિત ચંચલ તળાવમાંથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ગત તારીખ 23મી નવેમ્બર 2025ના રોજ સાંજે 6:30 વાગ્યાના સુમારે 112 પર મળેલા કોલના આધારે ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી તળાવમાં તરતા મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતકની ઉંમર આશરે 35થી 40 વર્ષ જણાઈ રહી છે અને તેની ઊંચાઈ 5 ફૂટ 6 ઇંચ તેમજ વાને શ્યામ છે. તેણે શરીરે કાળા રંગનો શર્ટ અને વાદળી રંગનું ટ્રેક પેન્ટ પહેરેલું છે. ઘટના સ્થળે તપાસ કરવા છતાં મૃતકની કોઈ ઓળખ થઈ શકી નથી, જેથી મૃતદેહને મોટી દમણ સરકારી હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો છે. ડાભેલ પોલીસે આ મામલે SD number 19/2025 હેઠળ ગુનો નોંધી વાલી વારસની શોધખોળ હાથ ધરી છે. પોલીસે અપીલ કરી છે કે આ વર્ણન ધરાવતા વ્યક્તિ અંગે કોઈપણ માહિતી હોય તો નાગરિકોએ તાત્કાલિક મોબાઈલ ફોન નંબર 85111 89992 અથવા દમણ કંટ્રોલ રૂમ નંબર 78638 85726 પર સંપર્ક કરવો.
વલસાડમાં સારવારના બહાને સિનિયર સિટીઝનો સાથે લાખોની છેતરપિંડી કરતી આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ, બે જબ્બે, મુખ્ય સૂત્રધાર વોન્ટેડ. વલસાડ સિટી પોલીસે સારવારના બહાને સિનિયર સિટીઝનોને નિશાન બનાવતી રાજસ્થાનની આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ કરી મોટી સફળતા પ્રાપ્ત કરી છે. આ બનાવની વિગતો મુજબ, વલસાડના પારસી વૃદ્ધ હેક્ટર ચૌથિયાને પગની તકલીફો હોવાથી તેઓ ગત 15મી નવેમ્બરે સુથવાડથી પરત ફરી રહ્યા હતા, ત્યારે એક અજાણ્યા ઈસમે તેમને વિશ્વાસમાં લઈ ડોક્ટર રુસ્તમ નામના બોગસ તબીબ પાસે સારવાર લેવાની સલાહ આપી હતી. ત્યારબાદ પુણેથી આવેલા આ તથાકથિત ડોક્ટરે વૃદ્ધના ઘરે જઈ સારવારના નામે એક ટીપાના 11,000 લેખે કુલ 171 ટીપા નાખી 19 લાખ રૂપિયાનું તોતિંગ બિલ પકડાવી દીધું હતું. ગભરાયેલા દંપતીએ તે સમયે 1 લાખ રૂપિયા રોકડા ચૂકવ્યા હતા, પરંતુ બાકીની રકમ માટે દબાણ થતાં અને આ બાબતની જાણ તેમના પુત્રને થતાં સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. ફરિયાદ મળતા જ ડીવાયએસપી એ કે વર્મા અને પીઆઈ ડીડી પરમારના નેતૃત્વમાં પોલીસે 200થી વધુ સીસીટીવી ફૂટેજ તપાસીને મહારાષ્ટ્ર વાપી રૂટ પરથી ગેંગના બે સભ્યો મોહમ્મદ સમીર અને મોહમ્મદ ઇરફાનને ઝડપી લીધા છે. પોલીસ તપાસમાં ખુલેલી વિગતો મુજબ, આ ગેંગ રાજસ્થાનના બારા જિલ્લાની છે અને જાહેર કે ધાર્મિક સ્થળોએ એકલવાયા વૃદ્ધોને શોધીને ભોળવી લેતી હતી. આ ટોળકીએ અત્યાર સુધીમાં 6 જેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે. હાલ મુખ્ય સૂત્રધાર ડોક્ટર રુસ્તમ ઉર્ફે મોહમ્મદ ઇરફાન આરીફ વોન્ટેડ હોવાથી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે નાગરિકોને અજાણ્યા લોકોની તબીબી સલાહ ન માનવા અને શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો 112 પર સંપર્ક કરવા અનુરોધ કર્યો છે.
તારીખ 15/11/2025ના રોજ તેઓ આ સારવાર માટે નવસારી ગયા હતા અને ત્યાંથી પાછા આવતા તેઓ એક નાસ્તાની દુકાને ઊભા રહેલા અને નાસ્તો કરતા હતા. જે દરમિયાન એમને એક વ્યક્તિ મળ્યો હતો અને એમને પગની સારવાર માટેની વાત કરેલી હતી. જેમાં વધુ પૂછપરછ દરમિયાન એ વ્યક્તિ એવું જણાવેલ કે મારા પિતાજી સંજાણ ખાતે રહે છે, એમને આ દવાથી સારું થઈ ગયેલ છે. જેથી આ ફરિયાદીએ વધુ પૂછપરછ કરી એ ડૉક્ટરનો સંપર્ક કરવા માટે જણાવેલું હતું. જે વ્યક્તિ એમને મળ્યો હતો એણે પાછળથી આ ફરિયાદીને એ નંબર મોકલેલો હતો અને એ નંબર ડૉક્ટર રુસ્તમ નામનો હતો. ડૉક્ટર રુસ્તમનો ફરિયાદી સંપર્ક કરતા ડૉક્ટર રુસ્તમ પોતે પૂનાથી બોલે છે એવું જણાવેલ હતું અને તમારે સારવાર કરાવવી હોય તો તમે પૂના આવી જાઓ એવું જણાવેલ હતું. અને જેથી ફરિયાદીએ પૂના આવવામાં તકલીફ પડશે જેમ કરીને પૂના જવા માટે ના પાડેલ હતી. જેથી આ ડૉક્ટર રુસ્તમ એવું જણાવેલ કે હું ત્યાં સારવાર કરીશ પણ ખર્ચો વધુ થશે, તો આ લોકોએ સંમતિ આપેલી હતી. અને જ્યારે ડૉક્ટર રુસ્તમ 21 તારીખના રોજ અહીં આવેલા હતા અને કહ્યું હતું કે આ જે સારવાર થશે એના એક ટીપાનો ખર્ચ 11,000 રૂપિયા થશે અને સારવાર ચાલુ કરી હતી. જે દરમિયાન સારવાર દરમિયાન 171 ટીપા નાખેલા અને જેનું બિલ એમણે 19 લાખ રૂપિયા જણાવેલ હતું. જેથી ફરિયાદી અને એમના પત્ની ગભરાઈ ગયેલા હતા અને કહ્યું હતું કે આટલા પૈસા તો હાલમાં છે નહીં, જેથી તેમણે 1 લાખ રૂપિયા ચૂકવેલ હતા અને બાકીના પૈસા ફરી ચૂકવવાનું જણાવેલ હતું.
જે દરમિયાન ફરિયાદી અને એમના પત્ની એમના પુત્રને વાત કરતા પુત્રને આ વાતે શંકા જતા એણે પોલીસને ફરિયાદ આપી હતી અને ફરિયાદમાં એવું જણાવેલું હતું કે આમાં કંઈક ચીટિંગ થયેલું એવું લાગે છે. જેથી વધુ પૂછપરછ દરમિયાન અને ફરિયાદીનો સંપર્ક ફરીથી જે ડૉક્ટર રુસ્તમ એની સાથે કરવામાં આવેલો. ડૉક્ટર રુસ્તમે બાકીના જે 2.5 લાખ રૂપિયા છે એ આરટીજીએસ કે અન્ય રીતે એકાઉન્ટ નંબર આપીને એમાં ટ્રાન્સફર કરવા માટે જણાવેલું હતું. અને જે દરમિયાન આ આરોપીઓ છે એ 23 તારીખે વાપી આવેલા હતા અને ત્યાંથી પરત આવતા હોય એ લોકોને પોલીસે પકડી લીધેલા હતા. આરોપી બંને હાલમાં પિતા પુત્ર છે, જેમાં મોહમ્મદ સમીર અને મોહમ્મદ ઇરફાન આ બે આરોપીઓ છે અને ડૉક્ટર રુસ્તમ તરીકે જેને ઓળખાણ આપી હતી હાલમાં મહારાષ્ટ્ર ખાતે રહે છે અને એની તપાસ હાલમાં પોલીસ કરી રહી છે. આરોપીઓની એમાં એવી હતી કે એ લોકો એક ટોળી બનાવીને કામ કરતા હતા, જેમાં એક વ્યક્તિ કોઈ પણ ધાર્મિક સ્થાન અથવા જાહેર જગ્યાએ જે કોઈ વ્યક્તિ આવી રીતે પગે લંગડાતા ચાલતા હોય કે અન્ય કોઈ મુશ્કેલી જણાતી હોય એને સારું કરવા માટે જણાવતા હતા અને એ રીતે પોતાના પ્રભાવમાં લઈને એની સારવારનો ખર્ચો આવી રીતે પડાવી લેતા હતા. અત્યાર સુધી મહારાષ્ટ્રમાં એક અને ગુજરાતમાં અલગ અલગ સ્થળોએ ટોટલ 5 એમ કુલ 6 જગ્યાએ આ લોકોએ આવી રીતે પૈસાઓ ઉઘરાઈને અને ટ્રાન્સફર કરવાનું જણાઈ આવેલ છે.
વલસાડના ધરમપુર ચોકડી નજીકથી ફોર્ચ્યુનર કારમાંથી 92,000થી વધુનો દારૂનો જથ્થો ઝડપાયો. દારૂની હેરાફેરી કરતા સુરતના પતિ પત્નીની ધરપકડ. વલસાડ સિટી પોલીસ મથકની ટીમે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે હાથ ધરેલા પેટ્રોલિંગ દરમિયાન સફળતા મેળવી છે. ધરમપુર ચોકડી ઓવરબ્રિજના ઉત્તર છેડે વાપીથી સુરત તરફ જતા નેશનલ હાઈવે નંબર 48 પરથી પસાર થતી ફોર્ચ્યુનર કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. Valsad city police inspector DD પરમારની સૂચનાના આધારે પોલીસની team Valsad city police station વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓ સંબંધે પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન બાતમીના આધારે વાપીથી સુરત તરફ જતા રોડ પર સ્વાદ હોટેલની સામેથી પસાર થતી એક ટોયોટા કંપનીની ફોર્ચ્યુનર કાર નંબર MH 02 DN 8020ને રોકવામાં આવી હતી. પોલીસે કારની અંદર તલાશી લેતા દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો. દારૂનો જથ્થો મળતા પોલીસે કારમાં સવાર બે વ્યક્તિઓની ધરપકડ કરી છે, જે બંને સુરતના રહેવાસી છે અને પતિ પત્ની છે. કાર ચાલક આરોપી દીપેશ અનંત કાલે, ઉંમર વર્ષ 40 અને અંજલિબેન દીપેશ અનંત કાલે, ઉંમર વર્ષ 40, બંને હાલ રહે ભેસ્તાન આવાસ, લક્ષ્મીનારાયણ સોસાયટી, સુરતની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે કારમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ વિસ્કી અને ટીન બિયરની કુલ 648 બોટલ નંગ, જેની કિંમત રૂપિયા 92,640 અને દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલ ફોર્ચ્યુનર કાર સહિત કુલ રૂપિયા 10,97,640નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. ઝડપાયેલા પતિ પત્નીની પૂછપરછમાં દારૂના કાવતરામાં સામેલ વધુ બે આરોપીઓના નામો ખુલ્યા છે, જેમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.
અજય રહે સેલવાસ, જે દારૂનો જથ્થો ભરાવનાર અને રાજ પાંડે રહે સુરત, જે દારૂનો જથ્થો મંગાવનાર છે. વલસાડ સિટી પોલીસે ગુનો નોંધી ધરપકડ કરાયેલા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વોન્ટેડ બંને આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ચંદન સ્ટીલ કંપનીના વિસ્તરણ માટે લોક સુનાવણી યોજાઈ. ઉમરગામ જીઆઈડીસી સ્થિત ચંદન સ્ટીલ કંપનીના હાલમાં કાર્યરત યુનિટના વિસ્તરણને અનુસંધાને પારડી પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ઉમરગામ બારીબારિયા સમાજ હોલ ખાતે લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક સુનાવણી એકંદરે શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત માહોલમાં સંપન્ન થઈ હતી. લોક સુનાવણીમાં 10 કિલોમીટર વિસ્તારના ગામોના રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોએ સીએસઆર પ્રવૃત્તિઓ અંતર્ગત ગ્રામ્ય વિસ્તારમાં વધુ સુવિધાઓ ઉપલબ્ધ થાય તે અંગે રજૂઆતો કરી હતી. પ્રાંત અધિકારીએ લોકોએ રજૂ કરેલા પ્રશ્નો અને સૂચનોનો ગંભીરતાપૂર્વક વિચાર કરી કંપનીના પ્રતિનિધિઓને નિયમ મુજબ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. કંપનીના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે ચંદન સ્ટીલ કંપની જીપીસીબીના તમામ નિયમોનું કડક પાલન કરે છે અને વિસ્તરણ બાદ પણ પર્યાવરણ સંબંધિત તમામ નોર્મ્સનું પાલન કરવા પ્રતિબદ્ધ છે. તેમજ સરકારના માર્ગદર્શિકા મુજબ સ્થાનિક લોકોને રોજગાર પ્રાધાન્ય આપવામાં આવશે અને સીએસઆર અંતર્ગત સામાજિક સેવાઓ ચાલુ રહેશે. લોક સુનાવણીમાં ઉમરગામના અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી સહિત વિવિધ ગામોના આગેવાનો, ગ્રામજનો તેમજ સરીગામ જીપીસીબીના પ્રાદેશિક અધિકારી ભદ્રેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાદેશિક અધિકારીએ ગ્રામજનોના પ્રશ્નો સાંભળી હકારાત્મક વલણને આવકારી અને કંપનીને જરૂરી અનુપાલન અંગે સૂચનાઓ આપી હતી.
આજે ચંદન સ્ટીલના એક્સપાન્શન પ્રોજેક્ટ છે, એના માટે લોક સુનાવણી રાખવામાં આવી હતી. આજુબાજુના જે જીઆર પ્રમાણે 10 કિલોમીટરના એરિયાના જે પણ ગામો હતા એ લોકોને જાણકારી આપવામાં આવી હતી અને આજે લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ખૂબ સારી રીતે લોક સુનાવણી થઈ છે અને લોકો દ્વારા ખૂબ જ સારા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, રોજગારીને લગતા, પ્રદૂષણને લગતા અને સીએસઆરને લગતા. એ ખૂબ જ આવકાર્ય છે અને એ મુજબ ચંદન સ્ટીલને અમે જે અમારી કાર્યવાહી નોંધ છે એમાં એ પ્રમાણે સૂચના આપવા માટે જીપીસીબીના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે અને આજની લોક સુનાવણી પૂરી કરવામાં આવી.
ચંદન સ્ટીલ યુનિટ 1 જીઆઈડીસી ઉમરગામના હયાત પ્રોજેક્ટમાં એક્સપાન્શન માટેની જે લોક સુનાવણી રાખવામાં આવેલ હતી, એ લોક સુનાવણીમાં લોકોનો પ્રતિસાદ સારો રહ્યો અને લોકોએ રજૂઆત પણ કરી છે. સીએસઆર એક્ટિવિટી માટે વધુ એફર્ટ કરવા માટે પણ એમણે જણાવ્યું છે અને લોકોએ પ્રોજેક્ટને આવકાર્યો છે.
વલસાડના અટકપારડી ગામમાંથી દારૂનો મોટો જથ્થો ભરેલી ફ્રોન્ક્સ કાર ઝડપાઈ, દારૂ ભરેલી કારમાંથી બુટલેગર ફરાર. વલસાડ સિટી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન અટકપારડી ગામની સીમમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ભરેલી એક ફ્રોન્ક્સ કારને ઝડપી પાડી છે. જોકે પોલીસને જોતાં જ બુટલેગર કાર મૂકીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે દારૂ અને કાર મળીને કુલ રૂપિયા 6.26 લાખનો મુદ્દામાલ કબજે કરી ફરાર આરોપીને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. વલસાડ સિટી પોલીસની ટીમ હદ વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન ટીમે અટકપારડી ગામના વિસ્તારમાં શંકાસ્પદ જણાતી એક Fronx car number GJ 05 RV 8156ને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. પોલીસને જોતાં જ કાર ચલાવી રહેલો બુટલેગર ગભરાઈ ગયો હતો અને તુરંત જ કાર રસ્તા પર મૂકીને ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. પોલીસે તાત્કાલિક કારની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 791 નંગ બોટલો મળી, જેની કિંમત આશરે રૂપિયા 1.26 લાખ અને આ ઉપરાંત પોલીસે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલી 5 લાખ રૂપિયાની કિંમતની ફ્રોન્ક્સ કાર પણ કબજે કરી. દારૂ અને કાર મળીને પોલીસે કુલ રૂપિયા 6,26,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ફરાર થઈ ગયેલા બુટલેગર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેની ઓળખ કરી તેને ઝડપી પાડવા માટે સઘન શોધખોળ શરૂ કરી છે.